નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સચિન પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ડ્રીલ બીટની રીશાર્પનિંગ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓ ડ્રીલ બીટનું રીશાર્પનિંગ કઈ રીતે કરવું તેના વિશે માહિતી મેળવશે. આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે ડ્રીલ બીટની એજનું રીશાર્પનિંગ કઈ રીતે કરવું. તો એમાં શું શું સાધનોની જરૂરિયાત પડશે? તો સ્ટીલ રૂલ 150 mm એક નંગ, ડ્રીલ એંગલ ગેજ એક નંગ, મશીનરીમાં વ્હીલ ડ્રેસિંગ ટૂલ એક નંગ, ગ્રાઇન્ડિંગ મશીન એક નંગ, મટીરિયલમાં આપણે ઘસાયેલી કે બુઠ્ઠી થયેલી એજ ધરાવતું ડ્રીલ બીટ એક નંગ જોઈશે. કુલન્ટનો ઉપયોગ કરીશું, કોટન વેસ્ટ, ક્લિનિંગ બ્રશ, પાણી વગેરે જરૂરિયાત મુજબ ઉપયોગ કરીશું. હવે આપણે ડ્રીલ બીટની એજનું રીશાર્પનિંગ પ્રેક્ટિકલની વિસ્તૃત માહિતી મેળવીશું. સૌપ્રથમ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગ્રાઇન્ડિંગ મશીન તથા ગ્રાઇન્ડિંગ વ્હીલની સ્થિતિ ચકાસી લેવાની છે. તેમજ ગ્રાઇન્ડિંગ મશીનમાં ટૂલ રેસ્ટ યોગ્ય રીતે ફિટ થયેલ છે કે કેમ તેની ખાતરી કરી લેવાની છે. આકૃતિમાં બતાવ્યા મુજબ ગ્રાઇન્ડિંગ વ્હીલની ડાબી બાજુએ યોગ્ય પોઝિશનમાં ઊભા રહેવાનું છે તમારે. ત્યારબાદ ડ્રીલ બીટને પોઈન્ટથી 1/4 જેટલી લંબાઈથી પકડવાનું છે, જે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે પકડેલ છે. ટૂલ રેસ્ટ પર બંને આંગળી વડે જરૂરી સપોર્ટ આપવાનો છે. એમાં આગળની બંને આંગળી તથા અંગૂઠાની વચ્ચે ટૂલ રેસ્ટને દબાવવાનો. આકૃતિમાં બતાવ્યા મુજબ ત્યાર પછી ક્લોકવાઇઝ દિશામાં તમારે ડ્રીલ બીટને ફેરવતા રહેવાનું છે તથા પોઈન્ટ ઉપર તરફ લઈ જઈ ગ્રાઇન્ડિંગ કરતા રહેવાનું છે. ત્યારબાદ ડ્રીલ ગેજ વડે કટિંગ એજનું ચેકિંગ કરવાનું છે. એમાં તમારે જમણા હાથ વડે ડ્રીલ બીટને બરાબર પકડીને ડ્રીલ એંગલ ગેજ વડે એનો એંગલ માપવાનો છે. આ રીતે ડ્રીલ બીટનો એંગલ એંગલ ગેજ વડે ચેક કરતાં 120 ડિગ્રી મળે છે.
ડ્રીલ બીટના શાર્પનિંગ દરમિયાન તમારે સાવચેતીમાં ખાસ કરીને જ્યારે ડ્રીલ બીટનું રીશાર્પનિંગ કરતા હોય ત્યારે ડ્રીલ બીટ તૂટેલી કે ક્રેક થયેલી હાલતમાં ના હોવું જોઈએ. જ્યારે તમે ગ્રાઇન્ડિંગ મશીન ઉપર કામ કરતા હોય ત્યારે સેફ્ટી ગોગલ્સનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું કે તમે જ્યારે ગ્રાઇન્ડિંગ ઉપર કામ કરતા હોય ત્યારે તમારે ગ્રાઇન્ડિંગ એજને સમયાંતરે કુલન્ટમાં ડૂબાડતા રહેવું જોઈએ. તાલીમાર્થી મિત્રો, આપને આજે ડ્રીલ બીટની રીશાર્પનિંગ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, જેનો ઉપયોગ વર્કશોપમાં આપ યોગ્ય કરશો એવી આશા રાખું છું. આભાર.